પતુભા ઘેર તો અરે મને તો ભાઈ જમીનનું કોઈ ડખો પડે તો હજી હરખું કરીને મારા શેઠાને બેઠા રમા ભમણ જાય તો હજી તો માપવા બોલાય ને હવે. અને આ પતુભા
લે બાપુ, નાવાનું કરું છું.
શું કરો છો?
હમણાં હાલ ખેતરમાંથી જઈને આવ્યો.
અરે ભાઈ, પેલું આપણે ખેતર શું કરશું તે?
ખેતરનું તો હું પેલા બોલાયા છે, માપવા વાળાને તે આયા નહીં એટલું.
નહીં આયા હજી યાર.
હા, તો એક કામ કરો ને, તમે હેડો, હું ઈવન બોલાવી અને નહીં અને તો આવું.
હા, તે કેટલી વાર થઈ છે?
બસ આ નવ એટલી વાર ખેતરમાં જઈને જ આવ્યો હાલ, પણ નહીં આયા રે, એટલે હું બોલાવા જાઉં નહીં અને જઉં પછી આવું.
હા, તો હું કોકો થઈ આવજો હટ પાછા.
હા, તમે પહોંચવાડો. અરે મપ્પાનું ના પેલા ધફા છે ચોથી ગાલ્યા છે. આમ પેલો બોલાવા જવું પડશે, પેલા નહીં કાઢું. ના ના, નાવું નહીં, નાવા રવા દઉં, પેલા મપ્પાનું જ કરું પછી વાત. નકર આ લાભુડો પાવ ખતરનાક છે, બોલ બોલ તો કરે જ છે આખો દાડો, અને મને ગમતું નહીં. ના, પેલા મને જવા દે, એટલે જઈ અને કહી આવું કે હજીલા માપવાનું પટાઈ દઈ ગયા, જફા મારી જતી રહે. સુભાબાને પહાણ જવું પડશે પાહું. પિન્ટુબા તો થોડા આઘારે પછી બોલાવું, પણ પેલા સુભાબાને કહું તો સુભાબા હેડજો માપવાનું હોય આપણા ખેતરમાં. પેલો લાભુ આવ્યો તો વળી. એટલે આ સુભાબા, આ પિન્ટુબા તો કીએ પછી, પણ તમે હા ને હેડજો, બહુ લાભુ આવ્યો તો હમણાં મારા ઘેર, હું નાવાનું કરતો હતો તે કે શું કર્યું પેલું માપવાનો, તમે એક દાડો કઈ ગયા હો તે હજી આયા નહીં.
હા આવો. હા હા હા, તો માપા બોલાવી દી હેડો આજ તો.
તો નાવાનું એ રવા દીધું પેલા એ માપવાનું કરી દઈએ, નાવાનું એમ તો રવા દીધું, કરે નાવું નહીં.
હા
પેલા
હા, એ તો બોલાવી મોં વળી તો ના છે.
પિન્ટુબાને ભેંસ કહીએ અને એમ કહીએ કે હેડો. એટલે આ હોમાં જ આવે ને પિન્ટુબા તો
હા હા.
હા, મેં કીધું થોડું ઓટો મારી આવું તાણ.
એવું. હા, આ પેલા લાભુ આયા હતા અત્યારે, હું ખેતરમાં જઈને આવ્યો, નાવાનું કરતો, નાવાનું એ રવા દીધું.
ઓટો મારવા નીકળ્યું. હા, ઓવો
કે પેલું માપવાનું કર્યું, પેલા આયા નહીં. હું કાલ તમને વાત કરી હતી ને પેલી માપવાની, એ રે બાકી આપડે તે હેડો જીવે તે માપે.
ઓવો ઓવો. આ પેલું રિટર્નનું અને પાછા લડ્યા તો નહીં કે?
માપા વાળા બોલાવવો પડશે.
ના, લડવાનું તો નહીં થયું, પણ અત્યારમાં આવીને બોલતા બોલતા જતા હતા ઘર આગળ થઈ કે પેલું માપવાનું ને બાપવાનું ઓમ ને તેમ ને ઘણું બધું બોલતા હતા.
હા હા હા, તે આ સારું થયું હું ભેગો થયો. કે દાડ તમે કીધું તું કે સુભાબા ને પિન્ટુબા બે બોલાવીશું, ત્યાં મળ્યા તે હેડો, તે વાંધો નહીં, હું અમે ઓટો મારવા નીકળ્યો તેથી આવીએ.
અમે તમારા ઘેર જ આવતા હતા, એ સારું કહ્યું તો એ ભેગા તો
એવું હતું. અરે કશો વાંધો નહીં, લેવાડો તાણ, લેવાડો, વાંધો નહીં.
અરે લેડો જી લેડો છે.
એટલું પટી જાય મારા જમીન.
તાણ આ તો સારું થયું હું એ ભેગો થઈ ગયો કે હા, હું એ તો સમજી જતો હતો તેમ ના
તમારા ડખા પટી ગયો બે ભાઈઓના, આવું દફા રોજના રોજ.
ડખા પટાઈ દે.
ના,
બુઆજી, આ પિન્ટુભા, આ ઘઉં આપણા છે બીજું
મપાઈ દે. સરસ સરસ.
આ ઘઉં ના પેલા સીધા દૂધથી ડખો પડ્યો.
પેલા શેઠા ડખી તમારે તો રોજના રોજ ડખા થાય તો અમે તો યાર લઈ લઈ હેડે આવો. આમાં તો બહાર જવાનું હતું. આજ તો બોલો, આ તો કહું તમારા શરમમાં આવ્યું.
પણ આ સવારમાં જ હું ખેતરમાંથી જઈને આવ્યો બપોરે,
હું તો ખેતરમાં આવા ભંઠિયા ને ભંઠિયા તમારે
તો કરે આ તો રન તો લઈ છે ભાઈ.
હું આ તો ખેતરમાં ઓટો મારવા નીકળું. તાણ આ તમારું પેલા વાવતો એટલે તારનું વાવવાનું બંધ નહીં કરી.
તમારે તો પેલા વટલે વટલે જેઠાના બહુ ડખા પડે નહીં કોઈ?
એ રે એ ડખા પડે તાર.
આ તો પાડોશી હારો
આ તો કમ્પ્લીટ હે, જો કે
તો કમ્પ્લીટ વાર બાર છે નહીં કોઈ?
એટલે જ ને તાણ.
પાડોશી ભાઈ હતો હારો, પણ આ તો ભાઈ છે તો એ શું છે કોઈ ખબર નહીં પડતી.
હા, રાતે પણ શું કરવાનું કયો?
આ ભાઈ છે ને એટલે આ ડખા પડ્યું.
વાહ, હારું એવું થયું છે.
આ ભાઈઓમાં જ વેર હોય પતુભા.
હા.
હોય
એટલે આ વેરા ને તું કાઢી જ નાખજો આવું.
હમ.
ત્યાં ડફા જ જતી રહે.
બાદ મપાઈ દઈએ, મપાઈ દઈએ એટલે જફા જાય.
હા.
કોઈ ડખા જ રીત ના.
તાન રોજ ના રોજ તમારે ડખા.
મારો ઘઉં ભાગી જાય ભાઈ.
આ તો એ દાડા હું ના આવ્યો તો ઝઘડો મોટો ના થતો.
હા, રાતે પણ શું કરે કયો?
એ સુભોબા દાખલા ભેગા થઈ ગયા.
આ તો પિન્ટુભા તમારે અમે લેવા જ આવતા હતા.
તે હું હોમો ભેટાડો થયો કે.
હા, ને તમે અમે ઘેર આવો પણ તમારે લીધા વગર તો ના આવત કે યાર.
હારું.
લાભુ હમણાં ઘેર કહેવાય તો
તો હવે તમે
એ લાભુ હેડ હેડ, આ માપવા વાળા આવી ગયા.
અહીં આવે, પેલા આવે ને.
ઓવા બેન લાયો
આ ભાઈ માપણી મારો ભાઈ આવ્યો છે.
માપે વાળો ભાઈ આવે.
હા,
મારા ભાઈને ફોન કર્યો?
ઓવા ફોન કર્યો, આવી જાય હાલ જ.
હા તારો મોબાઈલ
તો આવતો જ રસ્તામાં જ છે એ ભાઈ, ફોન કર્યો તું.
રસ્તામાં ફોન કર્યો કે આવ્યો હું, પણ કે હજી આવ્યો નહીં.
ફોન કર્યો છે કા? હા તે ફોન કરો, ફેર ફોન કરો એટલે કેટલો રહ્યો ભાઈ?
આ રોટલા
અરે
ફોન કરજો ભાઈ.
હા, સુભો ભાઈ.
ફોન કરજો ભાઈ.
અમુક કરું એનો ચિંતા કરજો નહીં, આવું ગભરાઈ દો તમે.
તમે આ ડખા પતી જાય, એમાં રોજ બે ભાઈઓ લડવાનું થાય છે. ડખા જતા રહે હમણાં.
તમારું હોય તમે લ્યો ને એ એ રાખ.
હું નાવા નહીં
હાલો,
કેટલા રહ્યા ભાઈ તમે?
આવો નીકળ્યો.
હા તો જલ્દી ફટાફટ આવજો બા.
એ હારું, કે બાજુ તારે?
આપડો હોય નાકામાં જ છે ને તમે મળ્યા હતા ખબર આપડે ખેતરમાં માપણી કરવા?
હા, ક્યાં રસ્તે આવવાનું આપડે?
આપડે પેલા રસ્તા થઈને ગવામ ના થઈને પેલા ચિત્રો રહ્યો ને આગળ, એ થઈને આવજો સીધે સીધા.
હા, એ હારું.
આ માપવા વાળો આવે છે
હો
હા,
એ માપણી કરે એવી ઘેર તાપણી ના કરે.
હા હા,
ગયો.
તો એમ કેવું મારે.
ભાઈ શું કીધું?
આવે છે ભાઈ.
આવે છે?
ઓહો, આપડે પેલા બેહવા તા એટલે ભાઈ આવી ગયો બરોબર.
હા તે આપણો ભાઈ હવે તને આપણો એટલે
હા, તાણ બે હા તાણ
હા, આમ તો બેહાઈ ગયા થોડું સારું એવા પણ બેહી એમ.
એ લાભુબા નાવાય નહીં રહ્યો હું. આ માપણીમાં માપણીમાં તો નાવાય નહીં રહ્યો. નાવું નહીં કીધું.
એવું કરીએ.
હા, આ પટાઈ ગયો.
હમ.
આ માપવાની જફા જાય.
એ વાત સાચી.
હા તો તમારે તો.
રોજ આ ડખા લડવાનું લડવાનું, આ તો ભાઈઓ વચ્ચે આવું ના સારું. લાભુ
હમ હમ.
કેવું હેતર કહેતા હતા એટલે માપવાનું છે? કે હેતર માપવાનું? હા, ફોન કરે કે બાજુમાં બધી બાજુમાં રાયરા વાંધો છે, રાયરામાં જવાનું માપવા. આ પથુપાની માપવાનું માપવાનું તો ડખા ઉભા કરે.
હા બોલો.
જે મગા જવાનું હોય.
આપા સીધે સીધા બે આયરું આયા તા.
હા, તો એરું આ શું એરવા ને તો બોલ્યું.
હા તો એમના સીધા હેડે આવો તા.
સીધા સીધા.
ઓ સીધે સીધા હેડે આવો.
આ એક એક વાર તમાકુ હોય એવું જ ને સાહેબ દેખાય નહીં છે મગાવો.
હા હા, હેડું હેડું. ઓહો ઓહો, અમે આગળ જ છીએ.
એ સારું, આવું હેડો. હો,
એ હા,
હા એમ આપવાના.
આવો.
હા,
આવો આવો આવો, અમાર ડખા પટાવો.
મારો ડખા જાય તમારે.
અરે યાર
આ પેલો આમ માપ્યો છે પાર મટી જાય જો.
શું માપવાનું તમારે?
આ ખેતર માપવાનું છે ઢા યાર.
શેઠામ તો થયો હું શેઠામ તો કમ્પ્લીટ છે શેઠો તો.
અરે થોડો વખત તુમકો કઈ આવ્યો અને મારામાં કો આધારે આ યાર મોટો ભાઈ છે તે.
હા શેઠો તો કમ્પ્લીટ થઈ યાર.
એવું નહીં ભાઈ, અમારા ને આ છોટો જુઓ અને એ તમે જુઓ યાર, એ આરો છોટો છે કેટલો છે, પેલો છે.
હા હા એટલે બે ભાઈ તો એવું ના હોય યાર, તો એમ આપેલું યાર.
કમ્પ્લેટ માપે આવીને જોઈએ યાર વિપુલભાઈ.
ના ના માપેલો હા એને માપવાનું યાર, માપવાનું માપું માપું કઈ યાર ઉભો રાખ યાર, જોઈ લઈએ.
તો તમે માપા લાયા તા કાઢજો ભાઈ.
પેલું લા કાગળ બાગળ સર આપણ આ મોબાઈલમાં સાહેબ પેલું રહ્યું.
કાગળ બાગળ કોઈ નહીં લાયા,
ઓ સર સર
મોબાઈલમાં જ છે બધું.
હા તો જો નકશો જોઈ લો લાવવાનો.
જોઈ લેજો,
હા
નકશા હોય એવું કરી આલો, અડધો અડધો છે ભાઈ.
અમારે લડવાના ડખા છે તારી. આ વળી ઘેરથી પેલો કે હેડો હેડો, એટલે ડખા જ પટી જાય માપવાના.
4 વીઘો નંબર છે ને યાર.
ચાર
હા એટલો હશે.
4 વીઘો બે ભાઈ અડધો અડધો આવી બે બે વીઘા.
બે વીઘા હારી, બે વીઘા હારી.
બે બે વીઘા.
હા હા લ્યો માપી દે સીધો તો.
માપી કાઢો ભાઈ,
માપો.
લ્યો પકડજો બાપાની.
લાવ.
લાભો પકડાવો, કોને પકડાવો, કોને ઓછું પડે છે એટલે
એટલે જે નેકથી પકડો, નેકથી એટલે. હા એટલે ખૂંટો કરો.
ફોટો કર્યો,
હા વાલા એક ખૂંટો.
એ ગાલો, અને ઓછું પડે.
હા આટલો હતો એક.
ઓવે
લાવ.
ઓનો હવા તાણે પૂરો થાય.
હા
ઓવે જોજો બા, મારા આટલા થયા એ આટલા રાખજો બા.
હા
આ તો બધું શેડી નાખ્યું આટલા લાભુભાઈ.
હા રાયો તેમ પૂરું થાય.
એટલે તે પૂરું થાય પછી આ ખેતરમાં આવી જાય છે.
ના ના યાર,
ગયડા પણ થોડું ઓછું લે કે પણ આમ નેના ના બધા કટકો વધારે.
અલ્યા પણ તારે પેઢી માપ્યું, મારે તો આટલે માપ્યું ભાઈ, હરખું માપો.
ના ના આ બાજુ માપે એવું હોય તો આ બાજુ માપો.
હા, આ બાજુ માપો. તાર કે ચલો માપ.
પેલા બે ને એક
અલ્યા ભાઈ તમે બેવાનું લે લાવ્યો છું જોવા માટે.
હા એ તો વાંધો નહીં.
અરે ભાઈ
એ માપવા વાળો માપવા યાર, આમાં તો કહેવાની જરૂર હે.
થોડું તો કેવું પડે કે આ મારા ખેતરમાં.
આ માપવા વાળો ભાઈ આવ્યો છે તે કરે ને નકશો જોઈને ખબર પડે કે
અલ્યા બાપો પણ ખેતરમાં આવે છે.
પણ યાર કાયમથી નહીં માપતા યાર, ખબર નહીં હોય.
ખેતરમાં આવે છે. દાણ
હા પણ કાયમથી માપતા હોય પણ હરખું માપો. ઓથી માપો, ઓથી આટલેથી આ એ આટલા પકડો
માપે માપે યાર, અમારે માપવા ભૂલ ના આવે યાર. એટલે માપવું લે પકડો.
લ્યો આટલે માપો, લ્યો પકડો તો એ પકડો પકડો.
ખૂંટો ગાલો એટલે ખૂંટો ગાલો.
પકડો.
જો આ એક
એક છે.
હાલે આટલા
જોજો બા, શુભાભાઈ
રાખો, ચલો
આવો આટલો.
જોજો તમે સમજે જોજો.
ના હા કમ્પ્લીટ જોવું.
લ્યો તો આ બાજુ થોડું આવવા દો આટલું.
લાય છીએ તમારું કરવા માપવા માટે.
લ્યો તો તો આટલું આવા કે નહીં ફોનમાં એટલો.
લાભો બરાબર છે કે
હું બરોબર થઈ યાર. આ જોજો
પાછું ઓછું પડે તારે?
ત્યાં ઓછું જ પડે કે યાર, પેલો ખૂંટો કેટલા આવી ગયો મારે તો.
નકશામાં જોવું પડશે. આ મેં ના મારે ઓછું પડે છે.
ના ના બરોબર.
ના ચાલે તમે તો બે જણા આવું કરો યાર.
એટલે શુભાબા પણ આબુ તો જુઓ, કમ્પ્લીટ આબુ જુઓ કે
તમે માપવા વાળું કા બોલાવો પડે, તમારે ડખા કરવા હોય તો.
હા
એટલા માટે તો બોલાયો. લાભો કા રોજ ઉઠીને એમ કહેતો હતો કે મારે ઓછું છે ઓછું છે ઓછું છે, એટલે બોલાયો.
હા ફેર માપો, ફેર માપો. આટલું જો આ વખત જોઈ લેવા એટલું
હા હવે નહીં માપો, લાવ આ ખૂંટો પડી દો. આ ખૂંટો પડી દો,
ખૂંટો પર ભાઈ
ખૂંટો પડો કમ્પ્લીટ કરવા ભાઈ.
ખૂંટો પડો.
તો
પકડો પકડો.
ઓય ઠૂંઠું લ્યો કે ધારે તમે માપવા
એક આ ખૂંટો એક.
ઇન્દુબા પકડજો પા હરખી હતી.
આ બે ને એક આ થોડું લ્યો, થોડું છે લ્યો.
થોડું છે વધારે.
હા તે સીધમાં આવું કરો, વચ્ચે વચ્ચે સીધમાં આવે એવું કરો, એનો હરખું.
ઊંટો ગાલો પેલા આજે આટલું માપવાનું છે તોડી નાખી તમે. આ ખાતા નહીં, આ માપવા પણ આટલું માપવાનું છે એટલે ટેપ નહીં પણ
એટલે તમે શું લઈને આયા હોય યાર? માપા ટેપે ના લવાય અને માપા આયા હે,
સારું તો સુભામાં મને શું ખબર તાણે પેલા પટ્ટી આવે કે શિખર હું આવે માપવાનું.
આ તો બધા જમીન અમે ઓનાથી માપીએ યાર, બધી જમીન ઓનાથી માપીએ.
એનાથી જ માપો.
આ બધું અમે ક્યાંથી બધું લિસ્ટ કરીને આ જમીન આ રીતે
મને લાગે
પણ
માપો.
અમારા ડખા અરે એમ
અમારે તો આ હેતર હોય એટલે આવું મપ્પા બાપ્પાનું કદી લાયા ના હોય
હા
પણ આવું આ લવાય યાર માપવાનું.
બાબુબા જાણે.
અરે આમાં
તમારા મીટર પટ્ટી લોબી કેટલી હોય પેલા શેટર સુધી જાય યાર.
અને મને તો આમ ખબર ના પડી કે આમ ખોટું ખેંચવા એટલું તૂટી ગયું, હું કરું?
આ તો માપવા વાળો તો હપ્તા વાળો છે યાર.
એક કામ કરજો, માપવા વાળા છીએ, મારા સંબંધીમાં આયા છે.
હા
તમારે મપાવી તો મપાવો, ન રવા દો.
અરે પણ માપવાનો છે પણ યાર લાયા છે મીટર પટ્ટી, આવડું કટકું લઈને આયા છે જ્યાં ત્યાં તો શાણ
આ તો અમારા ડખા ડખા લઈને આયા બે ભાઈઓ.
અમારા ભાઈઓ મોને જ માપી હતી યાર.
માપી રહ્યો મારો
અમે વળી બે ભાઈ રાગ કરવાનું કરીએ છીએ અને આ વચમાં પાછા આર્યું આ લઈને આયા.
તાણ વળી.
સુબાબા ચોથી રાગ થાય, આ માપા વાળો સરખું લઈને નહીં આયા.
નાખો
વાત સાચી હે તમારી પતુભા, પણ એ તો હું લાવ્યો તો થોડી શરમ હોય ભાઈ, હાથું કરજે.
ફેર માપો ભાઈ, થોડું ફેર માપો, હરખું માપો,
સારું માપો, ફેર
ફેર આવું તો બહુ કાયદેસર મપાવો ભાઈ.
ના
આટલાથી માપો, આટલા.
હવે કાયદેસર મપાવો છો લ્યો.
માપો, કાયદેસર માપો, આવું માપો.
પણ આવું
હું કેવું લાગુ
ઓહો, આ માપી લે ભાઈ થોડું.
કાયદેસર પકડો પકડો, આટલો પકડો,
પકડજો બા, કમ્પ્લીટ આવું કહેતા ના કરીએ કરીએ.
કમ્પ્લીટ પકડો.
અને આ પછી
ના ના યાર, આટલો રાખો યાર. એ હાર્યું, આટલો આટલા રાખો, એટલા રાખો કમ્પ્લીટ.
હા એટલા રાખો ભાઈ, તમારે એટલા.
હા જો ઓવા
મારે થોડું ઓછું પડે મને.
ના ના યાર, જો મને કમ્પ્લીટ માપે યાર.
કમ્પ્લીટ
આવો એ આટલા એક નિશાન આટલા રાખજો.
શું બાબા, બરાબર છે?
હા બરોબર છે.
બે થયું, બે થયું એક આટલો લ્યો. આઈ ગયું આની નેકમાં આવો કે
અલે આ વધારે છે લે.
અલે વાને તો વાને ગયલા કેટલો લેવાનું છે, લઈ જાય બધું તું એ.
અલે આ લાભુડા
મારા બેટા એના આખો દાડે બધું લઈ જાય તારા તો.
અરે તું આ કાકા યાર લાભુ, તું એવું નાટક કરી લે.
બાબા તમે કોઈ કહેતા નહીં. હજી બધું તો આટલું પડે,
અરે અલે આ
ઓછું પડે, તારે ઓછું પડે, ઓછું પડે છે
આટલું ઓછું પડે.
અલે આ શાંતિ રાખ લાભુ તું એ.
પણ માપવું પડે, કમ્પ્લીટ માપવું પડે ભાઈ.
આ ઓય લીધું તું તો પાછો કે કટકો ઓમ વધી ગયું, પાછો ઓમ વધી ગયું, એટલે કે માપા માપા
તું બાબા તારે મેક્યો,
લડશે લે આ
કરવાનું.
તને ખબર નહીં પડે માપવા વાળો એમને બોલાવે છે.
તમને તમે
અરે રાવા દો કે
હું
ગાયડા તેમાં એને ખબર પડતી નહીં હમુદી દે.
તમે કમ્પ્લીટ માપો કે યાર, તમે
અરે તમે તો યાર યાર.
અલે
હું
ભાઈ યાર, હું
કમ્પ્લીટ માપે યાર.
તાણે બધાને તમે આ પેલું જોયું નકશો ખબર ના પડે તમને?
તમે બે વચ્ચે આવો, હું કરી દે
અલે એ પિન્ટુબા સોળાવો કે
અરે તમે નકશો ક્યાં કે તમે માપવા વાળા
હા તો માપા
અરે સોળાવો કે પિન્ટુબા, શું કરવા તમે તો
લે, મને માપવા બોલા તો લડવું પડે મારે.
સોળાવો કે.
મને માપવા બોલે લડવાનું જ નહીં.
નહીં ના તો લઈ જા પછી મારે તો નહીં લેવું યાર.
અરે લાભો આ કા કે લે તું આ કા.
એમ નહીં, આ માપવા વાળો બોલાયો અને ઓછું પડે છે. હું માપતો તો પાટું તો મેલવાના આવે છે,
તો પણ તારા થોડું થોડું વધે જાય છે તો પાટ જ મેલું કાં શું કરું, તને ખબર પડતી નહીં
પણ શેઢો તો એટલા ને એટલા જ છે, એથી કશો જ નહીં.
અરે તમે રવા દો લે.
કે મોટો છે તો થોડો વધારે લઈ જા જાણો.
તમે ભાઈ લેજો. અને આપણા માપવા વાળો આવ્યો બાપડો ભાઈ, તો એનું થાય
તમારા માપવું નહીં. હા
અરે ભાઈ એમ કર્યું, પાટું ના માર્યું તો કમ્પ્લીટ માપો,
એ ભાઈએ બાપડો કંટાળે, એને ચા પાણી નું કશું પૂછ્યું નહીં, સીધું માપવાનું એટલે માપી જાય.
હા હા હું ડાયરેક્ટ ઓફિસ હોય કે કીધું.
કમ્પ્લીટ કમ્પ્લીટ માપો. આ પાટો પાટો તો મારવાનો આવે છે.
ઓફિસ થી બાપડો ભાઈ આવ્યો એટલે એનું મન રાખવું પડે શું બાબા?
હા
હા હું તો જઉં, મારા કુવો માં તો નહીં માપું જમીન ને બમીન, હું તો આ હેડ્યો.
આપડે તો મહેમાન કહેવાય કે
હા તો અમારે તો હું અમારું
મારે અમે વેચીએ.
ડખા.
ઓ અમારે તો બધું લઈ જાઓ, આ રાયડો આલ્યો તમારે તો લઈ જજો બધું, અમારે તો કશું લેવું નહીં. ઓહો હું તો હેડ્યો મારા ઘેર.
કોઈ તો મને ક્યાં બોલાવે ને મપાવા યાર.
અલ્યા ભાઈ હું કરે, હું કમ્પ્લેટ મપાતો તો પાટું ના માર્યું તો કશું ડખું નતું.
હા, કમ્પ્લેટ અમે માપી, અમે કબીર કઈ રીતે માપવાનું હોય.
આ માપા વાળો ભાઈને બાપડાને લાયા છું બાપા, તો એનું ચા પાણી ને બધું કરાવવું પડે.
હા હા,
અને આ તો બે ભાઈ લડવા મળે, સીધું માપણી કરો.
હા, મારે ચા પાણી નહીં કરવું.
અલ્યા શું બાબા કમ્પ્લેટ હતું ને?
તાણ
કમ્પ્લેન હતું હા રાતી પણ પેલા ભાઈ તમે પેલા પાટું મેળ લાભો એવો છે તો અમે કાયમથી
કાયમ નો એવો છે કે
બી પેલા કીધું તું આને તો તમારા ભાઈ
તમે ઘેર ના જતા એક કામ કરો, ઈ હેડો ઓબો અને એને સમજાવો ને કે ઘેર આવીને એનો ડખો કરશે જ.
એ મને આવું નહીં
આ રેન જો 100% ડખો કરશે આજે રહ્યો.
ફાઇનલ કરશે.
એને.
હા તો એને હું સમજાવી દઉં, હેડો તમે સમજાવી દઈએ.
સમજાવો તમે,
વિપુલભાઈ સમજાવરાવજો પા તમે પા તમે પા પગ કહેજો થોડું પા પિન્ટુ પા.
નહીં
ના, આ નકશો સાથે નકશો બતાવરાવો.
બાટો બાટો ના મરાય યાર આવી રીતના.
તાણ
હા રાતી શું કરે કયો?
પાટું મારી ઇજ્જત છે ગામમાં.
તાણ
એના મોઢે વધારાનું બોલ બોલ
અલે લાભુભાઈ તો 4 વીઘા બે ભાઈઓ વચ્ચે જમીન આ વેચી કોક યાર, હું ડખો કરો તમે?
પણ એને ખબર નહીં પડતી, મોટો થઈ યાર, લગાર બુધવારો જ નહીં તો.
એક વાર હું થોડું બતાવ્યું, એમાં પાટું મારવાનું શું આવતું હતું?
પણ તારે થોડું ઓછું પડતું, એ ખાલી આટલું ઓછું પડતું તો લગી રે, પણ એના વધારે આલી દઈએ થોડું થોડું.
એટલામાં એ ચાર બોરી ઘઉં થાય, ખબર પડે?
હવ ચાર મોડી થઈ જતા છે એટલામાં.
એટલામાં સુભાવા વધારાનું હું લ્યા જવા દો, હકનું છે.
હા રાતી તો જો હવે અમે જઈએ છીએ, હવે લડતા બળતા નહીં દાદા, માપવા વાળો લાવજો ને મપાવજો બરોબર.
હા હા, તો હું તો મારી રીતે બોલાવી લઈએ, બીજું એ પછી મપાઈ જવું ફરીથી.
હા કશો વાંધો નહીં, તમે મપાવજો, તમારે મપાવજો, નકર કોઈ નહીં એવું અમને ના બોલાવતા.
તાણ અમે તો આજથી છૂટા.
હા
આજ વળી માપવા વાળો આવ્યો, કાલ છાપવા વાળો આવે.
આવું ડખા ના કરતા.
હા, તો અમે બે ભાઈ ભાઈ માપી જાવ તો કોઈની જરૂર નહીં, જતા રહો.
હવે આવું ડખા બખા કરતા ના.
તમે આપણે બે જણા માપીએ એની, હે કોઈને કોઈની જરૂર નહીં.
હા, આપણે બે જણા માપે. હા, વળી મારા દાવાના ડુંગો નાખવા આવું ભાઈ કણ ભણતો તો.
મને લાગે આ લડાવું છે હાર્યા જ આપણે બે જણા, હે બે ભાઈઓને જુદા કરતા હોય ને તો હાર્યા જ, મને એવું લાગે.
અરે લડાવા વાળા છે. ઓહો, બાજુ વાળા કે બે જણા લડીને મરી જાય તો આપડે થોડું થોડું લેતા પાવો કે માંથી.
પેલા સુભોબા કમ્પ્લેટ લાગે, પણ પેલા પિન્ટુ બા રે ને એ થોડો એ ડુંગો કરે મને, એટલે આપણે બે જણા હંપી અને માપીએ બે જણા જઈ.
ઓ એ લાકડો લડવા મળ્યો છે મને ખબર છે. આખો દાડી. હા, આપડે બે જણા માપે કાલ.
અડધો થોડું આટલું વધારે તારા મજા આવે તો હું, અને મારા મજા આવે તો હું, એવું કરીએ.
હા, બે દાડા ચેડી ફરીથી બોલાવી હેડો ભાઈ.
હે સારું.